તો રાજકોટમાં તો આપે જોયું કે હર હર મહાદેવના નાથથી ભક્તો હાલમાં શિવજીના દર્શન કરી રહ્યા છે. તો આ તરફ અમદાવાદના પારમેશ્વર મહાદેવમાં પણ ભક્તો ઉમટી પડ્યા છે. બોડકદેવના પારમેશ્વર મહાદેવ મંદિરમાં વિશેષ પૂજા કરવામાં આવી રહી છે. અબકી બાર 400ને પાર માટે મહાદેવ મંદિરમાં પૂજા.
શિવરાત્રીનો મહા અવસર અને ઠેર ઠેર દરેક શિવાલયોમાં વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદથી દરેક શિવાલયોમાં ગુંજ સંભળાઈ રહી છે. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર છે તે દરેક શિવાલયમાં ઉમટેલું નજરે પડે છે. ભક્તો માટે આજનો અવસર ખૂબ મહત્વનો માનવામાં આવતો હોય છે અને ભોળાનો નાથ જે આપો તે અર્પણ પણ કરતા હોય છે. ત્યારે અમદાવાદમાં આવેલું છે પારમેશ્વર મહાદેવ, જે પારાનું શિવલિંગ છે, તેના આજે વિશેષ પૂજા અર્ચના છે તે કરવામાં આવી રહી છે. વિશેષ કમળ પૂજાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને સાથે જ પૂજા અર્ચના સાથે આ વખતે લોકસભાની ચૂંટણી છે ત્યારે 400 ને પાર એક ઉદ્દેશ્ય સાથે વિશેષ પૂજા આજે આ શિવ મંદિરમાં કરવામાં આવે છે. ત્યારે ભક્તોની શું આસ્થા છે આ મંદિર સાથે જોડાયેલી, આજના દિવસનું શું મહત્વ છે, એમની સાથે જ જાણીએ. હર હર મહાદેવના નાથથી આજે દરેક શિવાલય ગુંજ્યા છે, આપે પણ પૂજા કરી છે, કેટલી ખુશી છે?
બહુ જ ખુશી છે બેન. બહુ
કઈ રીતે શિવજીને આજે ભજી રહ્યા છે ભક્તો?
બહુ જ સારી રીતે ભજી રહ્યા છીએ. બહુ સરસ છે. આજનો દિવસ બહુ મહત્ત્વ છે.
એટલે શિવજીને પ્રિય જળ હોય કે પછી બીલીપત્ર હોય કે પછી કાળા તલ હોય કે પછી વિશેષ ફ્રૂટ્સ છે તે પણ મૂકવામાં આવતા હોય છે. અને આજે ખાસ વિશેષ પૂજા અર્ચના છે જે અમદાવાદના આ પારમેશ્વર મંદિરમાં રાખવામાં આવી છે. ત્યારે અહીંયા આપણે એમની પાસેથી વાત કરીશું, આજના દિવસે કયા પ્રકારની વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે?
માન્ય વડાપ્રધાન શ્રી 400 પારનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા. ગુજરાતની અંદર પણ એમના સંપૂર્ણ ભારત દેશની અંદર સંપૂર્ણ બહુમતી સાથે 400 પારનો જે લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે, લક્ષ્યાંક પાર થાય એ માટે આજે સવારથી, વહેલી સવારથી ભગવાનની પૂજા અર્ચના થઈ રહી છે. અત્યારે રુદ્રાભિષેક ચાલે છે. સવારે પણ પૂજા થઈ ગઈ, મંત્રોચ્ચાર થઈ ગયા. અત્યારે 400 કમળના ભગવાન શિવજીને ચડાવવામાં આવશે અને 400 પારનું લક્ષ્ય નક્કી કર્યું છે. આ 400